બધાય દર્શન કરીશું નાના ટેણીયા. ધીમાહી છે ને દવાખાને જાય પછી ભારી બદલાઈ ગઈ એમ થાય એવું લાગે. મોર્નિંગ કે દે બેટા. પેલ શું કરી રહ્યો? હા, એપલ એપલ ઈ ઈ એ ઘણી હા હે હમ કે લીક સોટલો બાંધ લેને એ કો કરેલી માર પસલ એ ભાલો કેવું નાની?
વાર હોતી હે ખીજરી લેંગો બધો બગાડે.
હા, ઓહલી આમ થી
ઓહલો નહીં હાલ કે પડ્યો તેને ગાન ગયો રે કાદવા રે
કો ખાય લે એટલું બધું. ગુડ મોર્નિંગ કે દે બેટા. ઓય, તો દોસ્તો અત્યારે છે ને બપોરનો સમય છે અને અત્યારે સાડા બાર વાગી રહ્યા છે. I hope welcome, મારા ન્યૂ બ્લોગ વિડીયોમાં તમારું બધાયનું સ્વાગત છે. અને આજે લેટ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને એના બધા ઘણા કારણ છે. વિડીયો એડિટિંગ બધું ઘણું બધું બાકી હતું, એ બધું સવારે કર્યું. અને આજનું ટોપિક તમે સમજીને આવી ગયા છો તો એન સુધી બન્યા રહો, કારણ કે અમે પણ રાહ જોઈ રહ્યા છીએ.
એ આઈને કરા ને વાર બહાર તેરી ઓયડીમાં નહીં ઓયડીમાં નહીં બહાર તે જા
બસ ખાલી કોલમાં એવું જાણવા મળ્યું છે કે અમને રજા આપી દીધી છે અને અમે લોકો આવી રહ્યા છે, બસ એટલું કીધું છે.
જા.
બાકી તો બીજું જાણ નથી મળી. આવે એટલે આપણે બધાય દર્શન કરીશું નાના ટેણિયાના, બરોબર? તો બસ એન સુધી બન્યા રહો.
એ બધું અહીં થોડી
બાકી તો અત્યારે છે ને મારે ઘઉંમાં પાણી વાળવાનું ચાલે છે, બરોબર? તો બસ બન્યા રહો એન સુધી. બાકી તો હજુ જમવા બમવાનું બધું બાકી છે. અને બસ અત્યારે છે ને આ સોરા બધા રમવા બાજી રહ્યા, આવે એની ખુશીમાં બધા કેહેલા એ કિંજર રડવા વાળી કેહેલી કરે ફાલ.
ઈ ઈ બાર
અને એક અમારે જો, અને આને પણ કોઈ ચિંતા જ નહીં હોય. કલી બેટા, હા, આનું નામ પાયલ. પાયલ જેવી દેખાય છે કે નહીં? દેખાય ને પાયલ? ખાલી પાયલ. હમ ડબલું લીન કમ્પ્લીટ. અને હેલી મોટલી બધાથી. હું નામ લી કિંજલ અને આ નાનલી પાયલ, બે બોહને. અને કૃષ્ણ અને એક નાનલો આવી ગયો. હા, તે બે પાછું કાલી ભાઈ. હમ એની વાર દાંતો દેખાય રી કલા કૃષ્ણા તારે હો વાર જોડીદાર આવી ગયો ને હાવ. હું નામ રાખે જાણે હાવ ખબર નહીં નામ શું રાખે ને એનું કઈ ખબર નહીં હજુ પૂછીએ હું નામ રાખે છે. કાંઈ કોઈનો હક બને કે નામ રાખવાનો? કોઈ નામ કોઈ પાડવા આમ પાડવા વાળો કોઈ પાડતો હોય ને નામ કોઈ પાડલો. હમ અને કિંજલનું? હમ તો અત્યારે લગભગ જોતા રહીએ. બાકી તો બ્લોગમાં બન્યા રહો અને ચેનલમાં નવા હોય તો ચેનલમાં બન્યા જોડાવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ઘંટડીને ઓન કરી દેજો. બાકી બધું તમને જોવા મળી જાય આ ચેનલમાં જે કંઈ થવાનું છે એ બધું તમને જોવા મળે.
એ તો બાડ में ગયા
બસ નવા હોય ને તો આટલું કરવાનું ભૂલતા નહીં. ચલો મળીએ પાછા નાના ટેણિયા સાથે. મેસન ખાવા બહેરેલો બપોર માટે આવી જાનો. આમ થઈ એની મોબાઈલ આલો ત્યાં લે ને અહીં.
બૈરા.
હમ આ જો રહ્યા હેડે જો છે ખાવા બહેર્યો. હમ
હવે કીરી વાલો કાંઈ આવે કી ચી મેં ભૂલી ગયેલી પેલીના પાપડિયા તો ક્યાં કરીને હેલ કર્યા કરતા ના.
ધીમકા ચાલ ગામમાં જવા તે આ જો સાવી હમ હમ કરે કહેલી. તો ચલો જઈએ આજે છે ને ગામમાં અને હું હું લાવવાનું છે એ ધીમકાને પૂછી લઈએ. બાકી તો તો કમ્પ્લીટ કોટ બોટ પહેરીને કો ચાલ ધીમકા બોલતે ચાલ હું લાવવાનું. હા ભાઈઓ આવ્યું છે દેખવા જાહો કે? હમ હમ કાલે દેખાડું, આજે નહીં. આજે હુવાત બાજરી કઈ હુવાત દઈએ. હું હું લાવવાનું બોલ ચાલ.
તે નહીં સાકલા ધોવાનું નહીં કે તે ન્યા મેં આપું ન્યા વિડિયો ની મોબાઈલ
તે જરી કઈ હોડ આવતે રે હોરી. પાંચસો તેલ, સાકલા ધોવાના હાબુ કાળા અને ધોળા, કિલો ચોખા, હળદર દસ વીસ રૂપિયાવાળી, ગરમ મસાલો શાક બનાવવાનો, લીમડા હાબુ નાવાનું, પચાસ રૂપિયાની મંચુરિયન.
લાગે તો.